શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આજે આપણે દેવ દિવાળી તેમજ તુલસી વિવાહની ભાવભાવના વિશે સત્સંગ કરીએ. તો આપણી પ્રણાલિકામાં સેવાક્રમ શું છે, સેવા રીતિ શું છે, એના વિશે આપણે જોઈએ. તો કારતક સુદ અગિયારસને દિવસે ચતુર્માસની સમાપ્તિ થાય છે અને સેવા પ્રણાલિકામાં શીતકાલના પ્રારંભના ક્રમની શરૂઆત થાય છે. ભગવાન શંખાસુરને મારી અષાઢ સુદ અગિયારસથી શયન કરતા હોય છે. પ્રભુ અષાઢી અગિયારસથી શયન કરતા હોય છે. ત્યારબાદ શ્રુતિઓ વેદના મંત્રો મંત્રોચ્ચારથી પ્રભુને જગાડે છે અને પ્રભુને સૃષ્ટિના કાર્ય માટે પ્રબોધ કરે છે. દેવોનું ઉત્થાપન કરવામાં આવે છે અને તેથી તેને દેવ પ્રબોધિની એકાદશી કહેવાય છે. અને આજથી જ સંસારમાં મનુષ્યો મંગળ કાર્યોનો આરંભ કરે છે. વળી અન્ય પૌરાણિક મહાત્મ્ય પ્રમાણે વૃંદા સતીએ પોતાના પતિવ્રત ધર્મને કારણે ઘણું સામર્થ્ય પ્રાપ્ત કર્યું હતું અને જેના કારણે તેના પતિ જલંધરને કોઈ મારી શકતું ના હતું. તેથી જલંધર અભિમાની થઈ અને બ્રાહ્મણોને, દેવતાઓને અતિ કષ્ટ આપવા લાગ્યો. દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા પ્રભુએ જલંધરનું રૂપ ધારણ કરી અને વૃંદા સતીનું પ્રતિવ્રત પતિવ્રત ભંગ કર્યું અને તેથી દેવતાઓ જલંધરને મારી શક્યા. વૃંદા સતીને ખબર પડી કે પ્રભુએ એના પતિનું રૂપ લઈ અને સ્પર્શ કર્યો, તેથી તેણે ગુસ્સામાં પ્રભુને પથ્થર થઈ જવાનો શ્રાપ આપ્યો. તેથી પ્રભુ શાલિગ્રામના સ્વરૂપે થઈ ગયા. તેના આ કાર્યથી દેવતાઓએ ક્રોધિત થઈ અને વૃંદાને શાપ આપ્યો કે તમે તારા પતિવ્રતનું અભિમાન છે તને, તો તું જળ વનસ્પતિ થઈ જા. અને તેથી વૃંદા સતી તુલસીજીના રૂપમાં થઈ ગયા. વૃંદા સતીના ગુણો, ચરિત્ર આદિ એટલા ઉત્તમ હતા કે પ્રભુએ એને સમજાવ્યું કે મેં તારો સ્પર્શ કર્યો છે, તેથી તને પત્ની તરીકે સ્વીકારીશ અને તુલસીપત્ર વગર કોઈ ભોજન નહીં સ્વીકારું. ગુરુ તુલસીની સાક્ષીએ જ તેના શિષ્યોને, સેવા સેવકોને મને સમર્પિત કરી શકશે અને તુલસીજીની સાક્ષી વગર કોઈ જપ, તપ, દાન, પુણ્ય, મંત્ર, પૂજા અને કોઈ પણ સત્કર્મ નહીં સ્વીકારું. તેથી દરેક વિષ્ણુ સંપ્રદાયમાં ગળામાં કંઠી ધારણ કરવાનું અને તુલસી માળાની પરંપરા છે. ત્યારબાદ દેવતાઓએ ત્યાં શાલિગ્રામ અને તુલસીજીના વિવાહ કરાવ્યા અને આ પ્રસંગને દેવદિવાળીના દિવસે થયેલ હોવાથી તે દિવસે શાલિગ્રામ અને તુલસી વિવાહની પરંપરા જોવા મળે છે અને તે દિવસે તુલસીજીનું નામ વિષ્ણુપ્રિયા થયું.
અને આ વાત આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ કે જે તુલસી વિવાહના પૌરાણિક રહસ્ય, એનો પણ એક વિડીયો મેં મૂકેલો છે, એમાં પણ આપ જોઈ શકો છો. તુલસીજી ભક્તિરૂપ છે અને તે સ્વામિનીજીના શ્રી અંગની સુગંધ છે. વૈષ્ણવોને ત્યાં તે ભાવથી સામગ્રીઓમાં તુલસીજી પધરાવવામાં આવે છે અને પ્રભુના ચરણમાં પધરાવવામાં આવતા તુલસીજી દ્વિદલાત્મક રૂપ હોય છે કે જે ભક્ત અને શ્રીજીનું ઐક્ય સૂચવે છે. તેથી આત્મનિવેદન સમયે અને નિત્ય સેવામાં તે ભાવથી શ્રીજીના ચરણ કમલમાં તુલસી દળ પધરાવવામાં આવે છે, કારણ કે ભક્તોનું સ્થાન શ્રીજીના ચરણમાં છે. વૈષ્ણવોમાં તેથી તુલસીજીનું ખૂબ મહાત્મ્ય છે, વૃંદાસતીનું નહીં, કારણ કે વૃંદાસતી તો તેના લૌકિક પતિમાં આસક્ત હતા, પરંતુ તુલસી સ્વરૂપે તે વિષ્ણુ પ્રિયા થયા. તેથી જ તુલસીજીના દર્શન કરવા, સ્પર્શ કરવો, પૂજન કરવું, નમન કરવું, પરિક્રમા કરવી, જળ સિંચવું, આ બધાનું ઘણું મહાત્મ્ય છે. વૈષ્ણવોના સેવાક્રમમાં તે દિવસે રાધા કૃષ્ણના વિવાહ ખેલની ભાવના થાય છે અને તે પ્રમાણેના સેવ્ય સ્વરૂપને વસ્ત્ર, શૃંગાર આદિ ધરવામાં આવે છે અને શેરડીનો ઈક્ષુ એટલે મંડપ બાંધી અને તેમાં સાંગામાચી સાથે પ્રભુને પધરાવવામાં આવે છે. ચારે બાજુ દીવા આદિથી સજાવવામાં આવે છે અને તે દિવસે પ્રભુને વેદોના શ્લોક સાથે જગાડવામાં આવે છે. તે દિવસે શ્રુતિઓએ પ્રભુને જગાડ્યા તે વેદોક્ત મંત્રોચ્ચાર સાથે ત્રણ વખત પ્રભુને સિંહાસન સાથે ઉઠાડીને જગાડવાની વિધિ કરવામાં આવે છે અને લગ્ન મંડપનો ભોગ ધરવામાં આવે છે. તે દિવસથી શીતકાલના સેવાક્રમનો પ્રારંભ થાય છે. તેથી પ્રભુને ગદ્દલ, ડગલ, ફરગુલ આદિનું અધિવાસન થાય છે અને સામગ્રી, વસ્ત્ર, શૃંગાર, કીર્તનના રાગ, અત્તર અને અંગીઠી આ સર્વનો ક્રમ શીતકાલ પ્રમાણે બદલાય છે. સામાન્ય રીતે પુષ્ટિ સંપ્રદાયનો સેવાક્રમ વ્રજની ઋતુ પ્રમાણે નિશ્ચિત કરેલ છે, પરંતુ અલગ અલગ પ્રદેશ અથવા તો ક્યારેક અનાયાસ ઋતુચક્રમાં બદલાવ થવાથી વરસાદ, વાવાઝોડું અથવા તો ગરમી ઠંડીમાં અચાનક આવેલ પરિવર્તન પ્રમાણે ગદલ, ચાદર, સામગ્રી ક્રમ આદિમાં ફેરફાર થઈ શકે છે. કારણ કે શાસ્ત્રની એક આજ્ઞા એમ પણ છે ને કે યથા દેહે તથા દેવે, આપણને થતી અનુભૂતિ પ્રમાણે ક્રમમાં બદલાવ થઈ શકે છે. તો આપણી પુષ્ટિ સેવા ક્રમમાં આ રીત છે. જય શ્રી કૃષ્ણ.